હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ આપણે બનાવવાના છે પાતરા. તો પાતરાને એવું આપણે બાફા મેકી દીધું છે, ચટણી ને પાતરાને એવું કાંક આજ બપોરામાં આપણે બનાવવાનું છે. તો હાલો, મેકી દીધું છે, હવે બફાય છે. સરસ મજાની આમાં ચટણી બની ગઈ છે, આપણે બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે મસ્તીની આંબલીની હો, મસ્તીની ખાટી મીઠી ગળહટીની એવી ચટણી બની ગઈ છે. અને આ બાજુ આપણે મૂકી દીધા છે પાતરા બફાવા અને ધીમે ધીમે બફાય છે જો. અને અમારે હર્ષિલભાઈ વેન કર્યું તો એક ડોડો મેકવો પડ્યો બાફામાં હારો હારે. તો હમણે ઘડી બગડીમાં બફાઈ જાય પછી વઘારી નાખવી. સરસ મજાના જો આપણે બફાઈ ગયા પાતરા અને કટિંગ કરી નાખ્યા છે અને અહીંયા તેલ મૂકી દીધું છે. તો હાલો વઘાર કરી નાખવી. રાઈ, જીરું, હળદર, તલ બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. બસ હવે વઘાર કરવાનો બાકી છે. તેલ આવી ગયું હોય તો વઘારી નાખવી. આવી ગયું, સરસ મજાનું તેલ આવી ગયું. સરસ મજાના જો તલ એવું નાખીને વઘારી નાખ્યા છે. અને આ ચટણી રહીને એ હવે અંદર નાખવાની છે અને થોડીક રેવા દેવાની છે. અને આમાંથી થોડાક કોરા મોરા કાઢી લેવાના છે, જેને કોરા ખાવા હોય એને. બીજામાં આપણે ચટણી નાખી દઈશું. થોડીક ચટણી આપણે વધારવી, ઉપરથી જેને નાખવી હોય એ નાખીને ખાય. બાકી તો આને સરસ મજાનું ખદખદવા દેવાનું, સરસ મજાનું આમ બધું મિક્સન થઈ જાય અને મસ્તીના પાકી જાય. કાલગીને આપણે આમણામ ગેસ ચાલુ રાખવાનો છે. મસ્તીની આમ આંબલી બધી ખટાશ બધી પાતરામાં અંદર સડી જાય અને મસ્તીના ગળહટા અને ખાટા મીઠા ને એવા થઈ જાય. કાલગીને આપણે આને ઘડીક ઢાંકી દેવાના છે.
તો સરસ મજાના આપણે પાતરા થઈ ગયા છે કમ્પ્લેટ, જેમ કે આંબડીના પાતરા હોય. આંબડીના પાતરા જેને ખાધા હોય એને ખબર હોય કેવા પાતરા હોય આંબડીના.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આજે આપણે કામે નથી ગયા, કારણ કે પાણી વાળવાનું માંડવીમાં થયું છે, એટલે આટલું આપણે કરીએ સેવી. વરસાદ તો કાં આવતો નથી, વરસાદ ગયો એ ગયો, અઠવાડિયા દસ દિવસથી કાં વરસાદ આવતો નથી. એટલે આપણે અત્યારે માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે. તો જો આ રીતનું પાણી ધોરિયામાં હોરું હાલ્યું આવે છે અને હમણાં માંડવીમાં હોરું હાલ્યું જાય છે. જો શેરડીમાં હાલ્યું જાય બે ત્રણ ત્રણ શેરડીમાં, અને હજી તો કાંઈ પાટલા ભર્યા નથી. તો હાવ લંઘાઈ ગઈ હતી, કારણ કે પાંદડે તો હાવ ખરવા મળી દીધું. તાણે બહુ ફૂલ પડી ગઈ હતી, પાવ પાવ કરતા હતા, પણ કાંઈ ટાઈમ રહેતો નતો. એવું થયું તો વરસાદ કીધું આવી જશે આવી જશે, પણ વરસાદ કાંઈ આવતો નથી. તો અત્યારમાં વાતાવરણ તો જો કેવું છે, વાદળછાયું વાતાવરણ છે, પવન નથી, પણ વરસાદ તો આવતો નથી. તો કીધું હવે આપણે હવે વરસાદની વાત નથી જોઈ, હવે ચાલુ કરી દેવી, નકર આ છે એ પછી આવો બળી જશે. અને અત્યારે વાગી ગયો છે એક, બપોરનો એક થઈ ગયો છે. હવે આપણે ભાતની વાટે સીવી, હજી કે ભાત આવ્યું નથી. મારા બરાબર આવશે, ફોન તો આપણે કરી દીધો છે કે હવે ભાતની શું વાર છે. આપણે હવે પાછો ઓલા સાઈડે આટો મારતા આવી. આ બધું તો કંઈક ભીંડો વાઢી નાખ્યો લાગે, પાછો ફૂટતો હશે એમ હશે. મને નહીં મેં આવું કંઈક આવું ને આવું કંઈક કંઈક કર્યા રાખે. ભીંડો વાઢ નાખ્યો એટલે એને કહેવાનો મતલબ એ પાછો ફૂટે, પાછો નવા ડોકા કાઢે ને પાછો સારો થાય એમ. ગુવારે તો કેવડો મોટો ગુવાર થઈ ગયો, મોટો જબરો ગુવાર, મારી જેવડો છે એવડો છે. ગુવારમાં બાકી શીંગું બહુ આવ્યું નથી, તો પારી પારી શીંગું છે. આપણે માંડવી હાવ જો હાવ હાવ આમ લંઘાવા મળે.
તો આપણે પાતરા બની ગયા. બપોરાનું આપણે લેન જો ટિફિન લઈને પડામાં હાલ્યા જ આવી છે. પાણી વાળે છે એટલે બપોરા પડામાં કરવાના છે, કેમ કે બે વાગે લાઇટ વહી જાય એટલે પડામાં બપોરા કરવા પડશે. તો આપણે હાલતા થઈ ગયા છે ઘરેથી. જવાનું છે, અહીં નજીક જ જવાનું છે, પણ મોટર બંધ નથી કરવાની એટલે ભાત લઈને જવું પડ્યું. અહીંયા જ આપણા મકાન છે, થોડુંક જ છેટું જવાનું છે. પડામાં પોગી ગયા અને અહીંયા જો સરસ મજાનું પાણી આવી જાય છે અને તડકો એવો છે ને તો એમ થાય છે કે નાઈ નાખી. આ બાજુથી પાણી જો માંડવી પાય છે, જો નયનના પપ્પા ઘા ઘા દેખાય. હવે થોડું ઘણું પીવાનું રહ્યું હોય એવું લાગે છે. આ બધી તો પાઈ દીધી છે. હમણેથી તો નીંદવાનું ચાલુ હતું એટલે કઈ વ્લોગ ઉતારવાનો ટાઈમ રહેતો નતો. હમણેથી ત્રણ ચાર દી સુધી નીંદું. ને માંડવીમાં જો આઘા આઘા દેખાય છે. અને હવે તો કાંક બે ત્રણ કેરા વહી એવું લાગે છે, બાકી બે વાગશે ક્યાં પીએ જશે ને લાઇટે વહી જશે, બધું એવું બધું થઈ જાય. બપોરા નથી કરવા?
બપોરા કિસે કરવા જ હોય ને, ભાત આવે ત્યારે થાય ને કે આપણે ઘર જો સામે દેખાય. શેટી વાડી હોય ને ભાત લઈને જવાનું થયું હોય ને તો એમ થાય શેટી વાડી છે, નજીકમાં છે તોય ભાત લઈને આવવું પડ્યું.
તો હાલો ફેમિલી, અત્યારે હવે એક ઉપર થઈ ગયું છે અને ભાત આવી ગયું છે, ભાત લઈને આવી ગયા છે. પાણી આપણે ત્રણ ચાર શીરમાનું જાય છે, રાતા વાર લાગશે એટલે પાણી પડે ભલે રાતું કે આપણે બપોરા પાણી કરી લેવી. તો જો આ બપોરા લઈને થઈ ગઈ છે કા.
બપોરા લઈને આવી ગયા અને પેલી વાર આપણે ખેતરમાં બપોરા કરવી છે.
હા હા
કેમ કે આપણે કામ કરતા હોય તો બપોરે ઘરે જ વી જવાનું હોય, કોઈ દી અહીં ખેતરમાં ન ખાવાનું હોય નહીં.
હમ ઘર કા ચટું છે ને, ઘર તો તમને ખબર છે, જો હવે મકાન છે.
હમ હા, એટલે આ બતાવ્યું ફેમિલીને નજીકમાં જ છે.
હા
અને આજ બપોરામાં તો નકરા પાતરા જ છે, બાકી કાંઈ નથી.
એટલે બોલ પાત્રા ખાલી મજા આવે છે ને, બોલો ને
કેમ નહીં મજા આવે? ખાટી મીઠી ચટણી છે, પેલા શાખો ખરા આંબડીના પાતરા હોય એવું પાતરા બનાવ્યા.
એવું છે એમને.
હમ
સરસ મજાના દવા પાત્રા લાવી છે અને સાઈઝ પાણી બધું હમ
હમ તમારા હાટું. હું તો કાંઈ સાસ ખાતી નથી. બાકી આ ખેતરમાં તો આમ જો ખાવાની કંઈક મજા જ કંઈક અલગ જ હોય નહીં?
હા હા હા
ઘર કરતા મજા આવે ને, બધું મીઠું મીઠું લાગે ખાવાનું હતું, મીઠું મીઠું લાગે. તો હાલો ફેમિલી પાતરા ખાવા સરસ મજાના, અને ખેતરમાં ખાવ ને તો મજા આવે ખાવાની હતી.
મજા હતા. હમ
તો હાલો હવે બપોરા કરી લેવી.
હા હા હાલો બપોર પણ કરી લઈએ કા.
હા, તો કન્ટિન્યુ લગમાં બન્યા રહેજો. તો બીજા દિવસના બધાને જય માતાજી જય દ્વારકા ધીશ. તો પછી કાલ કાંઈ વ્લોગ ઉતર્યો નતો, પછી બપોરા પાણી કરીને પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં, પછી બપોર પછી ડોડાને એવું ઉતારતા હતા. અને અત્યારે બીજા દિવસે પાછા વહેલા વહેલા ઉઠીને અત્યારે નવરા થઈ ગયા છીએ. આપણે જઈએ છીએ બહાર ગામ. કા હર્ષિલ હર્ષિલ હતો તૈયાર થઈ ગયો.
મામા કરે.
હે મામાને ઘરે જવું છે, ઘણી જગ્યાએ જવાનું છે.
મામા કરે.
અહીંથી તો પેલા કેરાળા જઈશું આપણે, ન્યા એક બેન છે ન્યા, પછી નાથીને રામપરા જઈશું, પછી નાથીને પાછા નવા રામપરા જઈશું. બે રામપરા છે, તમને બધાને ઘણા ખરાને ખબર જ હશે કા.
હા
એટલે ઘણા ગામતરા લેવાના છે. પછી પાછું બપોર થાય ને ત્યાં પાછું ગઢાળા વી આવવાનું છે ને બપોરા પાણી ગઢાળા આવીને કરવાના છે, એવું બધું છે.
હમ
તો અત્યારમાં ઉતાવળ રાખીને જાવી સીવી હવે.
હા અમારા રોશનીબેન તૈયાર થઈ ગયા છે, હર્ષલભાઈ તૈયાર થઈ ગયા છે. કા તૈયાર થઈ ગયા ને? તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયો તું હે? હા તો આપણે તો હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે હવે બહુ મોડું નથી કરવાનું, કારણ કે વરસાદે કોક કોક સાટા આવે છે અને વરસાદી વાતાવરણ અત્યારે છે. તો અત્યારમાં જેમ બને વહેલા છતાં નીકળે જઈએ. હા નીકળે જવું છે ને,
તો એ શું કરશું? અને અત્યારમાં નળ હતા ને આવી ગયા.
નાળા તને આવ્યા છે.
બા આપણે ઘરે છે એટલે કાંઈ ઉપાધિ નથી, નકર તો પાણી ભરીને જવું પડે.
હા
તો હાલો હવે હાલતા થાય છે.
તો હાલો હા કે બીજું કાંઈ અત્યારે ઝાડવાનું કાંઈ પાવાનું હોય નહીં, કારણ કે વરસાદ આવ્યો હતો રાતનો, એટલે અત્યારમાં કાંઈ પાવાનું નહીં, ખાલી પીવાનું ને એવું કાંઈ ભરવાનું હોય તો એ ખાલી ભરવાનું છે. તો જો અમે જો પાણી હેઠું જવા મળ્યું છે ના, જો પાણી હેઠું જાય છે ને અત્યારમાં જો આ જમીન એમને ભીની છે.
હા હાલો લઈ ગયો.
રાતનો વરસાદ હતો, અત્યારમાં કોકો સાટા પડે છે, એટલે તો હવે જવા દે કા.
હમ અને હવે જવા દેવી ને હવે પછી ન્યા કઈ વ્લોગ આજ ઉતારશું નહીં નહીં એટલે વ્લોગ આજનો અહીંયા પૂરો કરી દેવી.
હા.
તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવી ગયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો જય રામાપીર, બાય બાય.